Surendranagar ની અંદર ભાજપના મહિલા નેતાના પુત્ર પર હુમલો થયો. બુટલેગર દ્વારા હુમલો કરવામાં આવ્યો અને સીધા જ દોડી ગયા ડીઆઈજી પાસે કોંગ્રેસના નેતા. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nirbhay News અને હું છું આપની સાથે રિદ્ધિ. Surendranagar ની અંદર એક ઘટના સામે આવી અને એ જ ઘટનાની અંદર બુટલેગર દ્વારા ભાજપના મહિલા નેતાના પુત્ર પર હુમલો કરવામાં આવ્યો અને તેમના ન્યાય માટે કોંગ્રેસના પૂર્વ ધારાસભ્ય ડીઆઈજી પાસે દોડ્યા. પાટડીમાં hardik prajapati નામના યુવક પર બુટલેગર દ્વારા જીવલેણ હુમલો કરવામાં આવ્યો હતો તેવા આક્ષેપ થયા છે. પોલીસ કાર્યવાહી ન કરવામાં આવતી હોવાનો પણ પૂર્વ ધારાસભ્ય જે naushad solanki છે તેમણે ડીઆઈજી સમક્ષ આરોપ લગાવ્યો છે. ભાજપના સક્રિય કાર્યકર્તા અને બુટલેગર દ્વારા મહિલા ભાજપના આગેવાનના પુત્ર ઉપર હુમલો કરવામાં આવ્યો હોય તેવા આક્ષેપ પણ લગાવવામાં આવ્યા છે. અપહરણ તેમજ જાહેરમાં મારામારીની કલમો પોલીસે રદ કરી હોવાનો પણ અત્યારે આક્ષેપ લગાવવામાં આવી રહ્યો છે. હાલમાં હુમલો કરનાર ભાજપનો કાર્યકર અને બુટલેગર ફરાર છે, પણ સોશિયલ મીડિયા ઉપર પોસ્ટ મૂકે છે, એટલે સવાલ થઈ રહ્યો છે કે જો આ ફરાર હોય અને તે સોશિયલ મીડિયા ઉપર એક્ટિવ હોય તો પોલીસ એમને કેમ નથી પકડી શકતી? તાત્કાલિક ધરપકડથી કરાવી કાયદાનું ભાન કરાવવામાં આવે તેવી પણ માંગ કરવામાં આવી રહી છે. Surendranagar ડીઆઈજી દ્વારા સ્પેશિયલ તપાસ LCB PIને પણ સોંપવામાં આવી છે. હવે સવાલ અહીંયા એ થઈ રહ્યો છે કે ભાજપ મહિલાના પુત્રની જો આવી હાલત હોય તો પછી સામાન્ય નાગરિકની શું પરિસ્થિતિ થતી હશે? કારણ કે જો અહીંયા પોલીસ પણ તેમની સામે જે કલમો લગાવવામાં આવી હતી, જે બુટલેગર સામે અને જે ભાજપના કાર્યકર્તાઓ દ્વારા માર મારવામાં આવ્યો છે, એ પણ કલમો રદ કરી દેવામાં આવી છે. તો પછી જ્યારે સામાન્ય નાગરિક પોતાની ફરિયાદ લઈને જતા હશે તો શું કાર્યવાહી કરતા હશે અને કેવા જવાબ મળતા હશે એ આપણે અહીંયા સ્પષ્ટ સમજી ગયા છીએ. સૌથી પહેલા તો naushad solanki શું કહી રહ્યા છે આખા મામલાને લઈને અને જે ભોગ બનનાર વ્યક્તિ છે, જેમને મારવામાં આવ્યો છે, જેમણે આક્ષેપ કર્યા છે, તે વ્યક્તિ જે હાર્દિક છે તે શું કહી રહ્યા છે તે સાંભળીએ.
આજે પાટડીના એ પીડિત વ્યક્તિ હાર્દિકભાઈ પ્રજાપતિને લઈ અને Surendranagar ડીઆઈજી સાહેબને મળવા અમે લોકો આવ્યા હતા. આપ સૌ જાણો છો કે થોડા સમય પહેલાં પાટડીનો એક કુખ્યાત બુટલેગર જે વર્ષોથી દારૂનો ધંધો કરે છે, એના ઘેર જે એક મોટી રેડ પડેલી, એમાં મોટા જથ્થાની અંદર દારૂ પકડાયેલો. એનો શક રાખીને કે તે મારી બાતમી આપી છે એમ કરીને રાત્રે આ હાર્દિકભાઈનું અપહરણ કરવામાં આવેલું અને ત્યાર પછી ખૂબ જ ભયંકર રીતે બેરહેમીથી એને માર મારવામાં આવેલો. અને એમને જ્યારે ફરિયાદ નોંધાવે છે ત્યારે ફરિયાદ પણ વ્યવસ્થિત રીતે લખવામાં આવતી નથી. એ બધી રજૂઆત લઈને આજે ડીઆઈજી સાહેબને મળ્યા હતા અને ડીઆઈજી સાહેબને મેં રજૂઆત કરી હતી કે ખુદ હાર્દિકભાઈના માતૃશ્રી એ ભારતીય જનતા પાર્ટીના ખૂબ સક્રિય આગેવાન છે. હાલ પાટડી નગરપાલિકામાં બાંધકામ સમિતિના તેઓ ચેરમેન છે અને આવા લુખ્ખા તત્વો એક દાખલો બેસાડે છે કે તમે ભારતીય જનતા પાર્ટીના પણ ગમે એવા મોટા આગેવાન હશો, કાર્યકર હશો, કંઈ પણ હશો, તો પણ તમારી સાથે અમે ગમે તે કરીશું. આજની તારીખે પણ અમને જાનથી મારી નાખવાની ધમકી આપે છે અને આ બધી જ હિંમત એને એ ભારતીય જનતા પાર્ટીનો કેસરીયો ખેસ પહેરી અને એને હિંમત આવી જાય છે અને એના કારણે આજે એને સમગ્ર ભારતીય જનતા પાર્ટીનું નેતૃત્વ એક પ્રકારે એને સ્પષ્ટ રીતે બચાવી રહ્યું છે. ત્યારે જ એ આજની તારીખની અંદર પણ વોટ્સએપની અંદર પોતાના એ જુદા જુદા રીલ મૂકે છે અને રીતસરની ધમકીઓ મારે છે કે અમે એને મારી નાખવાના છીએ. એટલે મારી રજૂઆત છે આપના માધ્યમથી કે આવા લોકોને રીતસરનો દાખલો બેસાડવો પડે. માનનીય હર્ષભાઈ ખૂબ મોટી મોટી વાતો તો કરે છે, પરંતુ પાટડીની જનતા, પાટડી શહેરના લોકો એ જે તમે રીલો બનાવે છે, પોલીસ જે રીલો બનાવે છે, એ રીલના દ્રશ્યો પાટડીની શહેરની જનતા જોવા માંગે છે. એટલે મને આશા છે કે આ જે અમે ડીઆઈજી સાહેબને મળીને રજૂઆત કરી છે, ડીઆઈજી સાહેબે ખૂબ શાંતિથી વાત આખી સાંભળી છે અને તુરંત એક્શન્સ લેવાની પણ એમણે ખાતરી આપી છે.
હાર્દિક કુમાર ધીરુભાઈ પાટડિયા છે, પ્રજાપતિ. બરાબર. મારે આજથી 4-5 દિવસ પહેલાં મારી ઉપર અસામાજિક તત્વોએ હુમલો કરેલો, રાત્રે મને ઉઠાઈ જઈને કિડનેપ કરીને, અને એ અનુસંધાને મેં પાટડી પોલીસ સ્ટેશને ફરિયાદ નોંધાયેલી. પણ પાટડી પોલીસ સ્ટેશને ફરિયાદમાં મારી સાથે જે ઘટના બની હતી એમાં અમુક ઘટના બાદ કરીને ફરિયાદ નોંધેલી છે. એટલે એના અનુસંધાને હું આજે ડીઆઈજી સાહેબ પાસે ફરિયાદ કરવા ફરીથી આવ્યો હતો.
તમને કોણ ઉઠાવી ગયું હતું ને કોણ છે એ વ્યક્તિ?
એ પાટડીનો મોટા મોટો બુટલેગર છે રાકેશ દશરથભાઈ ઠાકોર કરીને, અને એના સાથીદારો હતા.
કેટલા લોકો તમને ઉઠાવી ગયા હતા?
એ 8-1 જણા હતા.
પછી તમને ઉઠાઈ ગયા ને શું કર્યું?
મને પાઇપો અને ધોકા વડે માર માર્યો.
હવે જે રીતે સુરેન્દ્રનગરમાંથી આ ઘટના સામે આવી છે તેમને લઈને સવાલ અનેક થઈ રહ્યા છે. આ પરિસ્થિતિ છે ભાજપના જે મહિલા નેતા છે તેમના પુત્રની, એ જ વ્યક્તિને જો બુટલેગર અને ભાજપના જ કાર્યકર્તા મારતા હોય તો પછી સામાન્ય નાગરિક અહીંયા કઈ રીતે જીવતો હશે? કારણ કે જો કોઈ નાની બાબતે બુટલેગર સાથે કે ભાજપના બીજા કાર્યકર્તા સાથે જો માથાકૂટ થતી હશે તો શું એમને આ જ રીતે માર મારવામાં આવતા હશે? કારણ કે આ ઘટના સામે આવી અને પછી ખુદ જે આ વ્યક્તિ જે આક્ષેપ કરનાર છે તે એવું કહી રહ્યો છે કે જેટલી પણ કલમ મેં લગાવવાની વાત કરી હતી કે મારી સાથે જે વસ્તુ બની હતી તેમાંથી ઘણી બધી કલમો રદ કરી દેવામાં આવી છે, તો પોલીસને આ બુટલેગર સાથે કે જે ભાજપના બીજા કાર્યકર્તાઓ છે એમની સાથે કોઈ સારા સંબંધ હશે કે કેમ તે પણ સવાલ છે. એટલે હર્ષભાઈ સંઘવીને પણ કહેવાનું છે કે આવા બુટલેગરો સામે પણ તમારે તવાઈ બોલાવવાની જરૂર છે. જે રીતે તમે રાજકોટની અંદર જે બુટલેગરો છે તેમના ઘર ઉપર તવાઈ બોલાવી હતી, એમના ઘર તોડી પાડવામાં આવ્યા હતા, તો સુરેન્દ્રનગરનો આ બુટલેગર પણ એ જ કક્ષાનો છે, તો તમારે એમની સામે પણ કાર્યવાહી કરવી જોઈએ. કારણ કે બેફામ ફરી રહ્યો છે અને સાથે જ સોશિયલ મીડિયા ઉપર એક્ટિવ પણ દેખાઈ રહ્યો છે, તેમ છતાં તમારી પોલીસ છે ત્યાં બુટલેગર સુધી નથી પહોંચતી. અમારા અહેવાલને લઈને અને જે રીતે સુરેન્દ્રનગરમાંથી આ ઘટના સામે આવી છે તેમને લઈને આપ શું માનો છો કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી Nirbhay News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.